ભારતની એકતા અને અખંડિતતાના પ્રતીક, સ્વતંત્ર ભારતના ઘડવૈયા અને મહાન સ્વતંત્રતા સેનાની લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ પર આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી ત્રિવેદી દ્વારા તેમની પોસ્ટ શેર કરવામાં આવી છે. નરોડા વિધાનસભામાં પ્રતિદિન વિકાસના કામોને દરેક વોર્ડ અને લોકો સુધી પહોંચાડવા ભાજપની સરકાર અને તેના પ્રતિનિધિ કટિબદ્ધ છે, ત્યારે નરોડા વિધાનસભાના નરોડા વોર્ડમાં આવેલ મધુવન પાર્ક સોસાયટીમાં નરોડા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય શ્રી ડૉક્ટર પાયલબેન કુકરાણીના બજેટમાંથી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ રૂપિયા 19.50 લાખથી વધુના ખર્ચે ઇન્ટરલોકિંગ પેવર બ્લોકના કામ તેમજ હરિવલ્લભ સોસાયટીમાં રૂપિયા 32.30 લાખના ખર્ચે ઇન્ટરલોકિંગ પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત નરોડા વોર્ડના ભાજપના કોર્પોરેટર શ્રી રાજેન્દ્રભાઈ સોલંકીના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે જ નરોડા વોર્ડમાં આવેલ જૂની પોસ્ટ ઓફિસ પાસે હરિઓમ સોસાયટીમાં, ગેલેક્સી ચાર રસ્તા પાસે આવેલ નીલકમલ સોસાયટી વિભાગ 1માં, નરોડા બેઠક પાસે આવેલ ભાગ્યોદય સોસાયટી વિભાગ 1માં, ભાગ્યોદય સોસાયટી પાછળ આવેલ પૂર્વી ટેનામેન્ટમાં તેમજ ભાઈ પ્રભારામ સોસાયટી ખાતે નવી પાણીની લાઇન, આરસીસી રોડ અને ઇન્ટરલોકિંગ પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડના કાઉન્સિલરશ્રીઓ, વોર્ડના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. એમેઝોનની ગાડીની ચોરી કરી ગાડીમાંથી લેપટોપ તેમજ મોંઘી ચીજવસ્તુઓની ચોરી કરનાર આરોપીને પોલીસે ઝડપી લીધો છે. જેમાં આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 27 નવેમ્બરના રોજ રાજશ્રી ટાવરના ગેટ પાસે પાર્ક કરેલી એમેઝોન કંપનીના પાર્સલ ડિલિવરી કરવા આવેલી ઇકો ગાડી અને 54 પાર્સલની ચોરી થઈ હતી, જેને પગલે આનંદનગર પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ત્યારે ઝોન 7 એલસીબીની સ્ક્વોડે સીસીટીવી ફૂટેજના આધારે સમીર પઠાણને ઝડપી લીધો હતો. આરોપી પાસેથી પોલીસે ગાડી, રિક્ષા, લેપટોપ સહિત 16.14 લાખનો મુદ્દામાલ કબજે કરી અન્ય 16 જેટલા ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે.